સમાચારોમાં આગળ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો જનહિતકારી નિર્ણય કે જ્યાં વાઘોડિયા નવી નગરપાલિકા બનશે અને સાથે 3 ગ્રામ પંચાયતને એકત્ર કરીને પાલિકાની રચના કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ નિર્ણય છે, શૈક્ષણિક વિકાસને ધ્યાને લઈને આ સીએમએ નિર્ણય લીધો છે. ત્યારે હવે વાઘોડિયામાં નવી નગરપાલિકા બનવાનો નિર્ણય છે તે મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો છે અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો આ વધુ એક જનહિતકારી નિર્ણય કહેવાય. અને સાથે જે રીતે આ નિર્ણય લેવામાં આવ્યો છે વાઘોડિયા માટે કે નવી નગરપાલિકા છે તે વાઘોડિયા માટે બનશે, 3 ગ્રામ પંચાયતને એકત્રિત કરી અને આ પાલિકાની રચના કરવામાં આવશે. અને હવે જે વડોદરાનું જે વાઘોડિયા છે તે વાઘોડિયા એક નવી પાલિકા બનાવવા જઈ રહી છે. નવી નગરપાલિકા બનાવવાનો આ નિર્ણય ઐતિહાસિક નિર્ણય જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લીધો છે. શૈક્ષણિક વિકાસને ધ્યાને લઈને આ મહત્વનો નિર્ણય સીએમ દ્વારા લેવામાં આવ્યો છે. તો વડોદરા જિલ્લાની જે 3 ગ્રામ પંચાયતો છે તેમને એકત્રિત કરવામાં આવશે અને ત્યારબાદ એકત્રિત કર્યા બાદ નવી વાઘોડિયા નગરપાલિકાની રચના થવાની છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોનલાઈન પર જોડાયા છે. નિકુંજ, આ એક મહત્વનો નિર્ણય કે જ્યાં વડોદરા જિલ્લાની જે 3 ગ્રામ પંચાયત છે તેમને એકત્રિત કરી અને હવે નવી નગરપાલિકા રચના થવાની છે, શું છે વધુ માહિતી?
વડોદરા જિલ્લાની 3 જેટલી ગ્રામ પંચાયતો જે છે તેને મર્જ કરીને તેની જગ્યાએ વાઘોડિયા એક નવી નગરપાલિકા જે છે તે હવે અસ્તિત્વમાં આવશે. ખાસ ઔદ્યોગિક અને શૈક્ષણિક વિકાસના અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ જે ગ્રામ વિસ્તાર જે છે તેને હવે નગરપાલિકાનું સ્વરૂપ જે છે તે આપવા માટેની જાહેરાત જે છે તે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી કક્ષાએથી કરવામાં આવી છે. વાઘોડિયા, માડાગોર અને ટીંબી આ 3 ગ્રામ પંચાયતો એવી છે કે જે વડોદરા મહાનગરપાલિકાના વિકસિત ગણાતા એવા વાઘોડિયા રોડ પર આવેલી છે, જે હાલ ગ્રામ પંચાયતના સ્વરૂપમાં છે, પરંતુ હવે તેને ત્રણેયને મર્જ કરવા સાથે જ તે વાઘોડિયા નગરપાલિકાના સ્વરૂપમાં અસ્તિત્વમાં આવશે.
જે નિકુંજ, માહિતી બદલ આપનો આભાર.